તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને મજામાં છો ને મજામાં જ રહેવાનું છે. તો ફરીવાર એક મારા ન્યૂ વ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો હા, આજ તો સુખનો સૂરજ હજી ઉગ્યો નથી, એક વાર છે હજી. ને હું આજ સવારમાં વહેલા ઉઠી ગયો છું, કેમ કે આજ આપણે જવાનું છે આપણા ભાઈબંધની ત્યાં જમવા. એટલે કે આજ તોરણ છે, એટલે તમારી બાજુ શું કંઈ ખબર નથી મને, અમારી બાજુ તોરણ હોય એટલે જમવાનું હોય બપોરે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે આજ આપણે જમવાનું જવાનું છે, એટલે થોડુંક ધમાકેદાર કંઈક ઓફર કરશું, મજા આવશે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને પહેલી વાર હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા કરતા રહેજો. તો ચાલો આપણે
તો ચાલા હતા તો બસમાં દેખાણું આપણે ડિશમ. તો ડિશમ છે તો આ બિલાડીને મરવાનો વિચાર લાગે છે. હા, એવું જ લાગે છે જો. હા, સોટી જ લાગે મને એવું લાગે છે. એલા પકડને પાના બોલાવવા પડશે હું એલા. એટલે કોક પકડ પકડ લઈ આવો ને કરા મરી જશે વગર ઓલા એ. અમને અગ્નિ સંસ્કાર દેવા આવવો પડશે આ મીંદડાને. એટલે આ એલા આ મીંદડું ભાઈ હલવા ગયેલું છે આખલે હેરા પેટનો ભાઈ આયસરમાં ઈ હતી કઈ ઘટે નહીં એમ. પછી આપણે પોગી ગયા જમવા. તો જુઓ આપણે ડીશમાં તો ઘણું બધું આવી ગયું. અને ને હારે પછી આપણે ડીશ લઈ લીધી. જો આ હતા આપણા ભાઈ બધો છે એટલે છે લાડવાની હરીફાઈ. તો જુઓ તમને દેખાતું છે આ લાડવાની હરીફાઈ શરૂ છે અહીંયા, કોણ વધારે ખાઈ રે એમ. તો હરીફાઈમાં કોણ જીતે એ જોઈએ આપણે, કેમ કે પાંચ પાંચ સો સો લાડવા જામી ગયેલા તો આવડા અંદર. જો આમ પ્રતાપભાઈ તો ઉભળક થઈ ગયેલા છે આખલે. આ છે આપણા પીરસવાવાળા, પીરસવાળાનું કાંઈ ઘટે જ નહીં. જો આમ જોઈ લો ફાફડીને ગાંઠિયા ને ગુંદીને સાદી વસ્તુ છે, પણ તમને દેખાય તે નહીં હોય.
તો મિત્રો આ બાજુ ફાઇનલી જો આમ પાપડ બાપડ તળાઈ રહ્યા છે. નાખો પાપડ નાખો આમાં. તો જો આ બધા આપણા ભૂગાભાઈ જો ને પાપડ તેલ બેલ એકદમ મસ્ત મજાનું આવી ગયું છે. ને થોડોક તડકો છે એટલે નહીં હરખું દેખાય. ને આ બાજુ એક ભાત ને ભાત ને જો આમ તમને પીળું શાક ને પેલા એકદમ મસ્ત મજા. ભાઈ આ બાજુ બેઠા છે આપણા વરદાદા, અને આ બાજુ તમે દેખાતા એ વરદાદા હાથ લખે છે ને અહીંયા બેઠા ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે અત્યારે માલમાં. તો મિત્રો ફાઇનલી આપણે વીએવા છે જમીન બહાર વહારવા એકદમ સરસ મજાનું. તો આ બાજુ આપણું ઘર છે, એ બાજુ વીએવા છે સરસ મજાના ને મસ્ત મજાનું છે એકદમ જોરદાર જમવાનું તમે જોયું છે, એકદમ આનંદ જ આવ્યો એટલો બધો. તો આ બાજુ પણ ઘર છે, તો ફાઇનલી બન્યા રહેતો, કેમ કે હજી ગોતીડો તો બાકી છે ખાસ કરીને. ને આ બાજુ આપણા ભાઈ બહેનો જો આમ કેટલા બધા આમ જો અંદર, કેમ કે નિશાળિયા છે, કેમ કે હજી રજા પડી એવું લાગે છે. રજા પડી ને? હે હા યા ને રજા પડી હજી?
નહીં, અમાર બે પાળી છે.
બે પાળી છે ઠીક. તો આવડાને ફાઇનલી બે પાળી છે, એટલે અડધાને બપોર પછી હોય ને ભણવા જવાનું, અડધાને બપોર પછી અડધાને બપોર પહેલા હોય. તો પણ નિશાળિયા પણ ઘણા બધા હતા જમવામાં. પણ તો ટૂંકમાં બની રહેજો, હજી તો આપણે સાથે મજા આવશે, આનંદ આવશે, મોજ આવશે. બની ધવાડા કાઢે, ધવાડા મિત્ર, ધવાડા કાઢે. તો ટ્રાય મારો તો ગાડી ધવાડા કાઢે કે?
હલો.
ફેંકાડી દીધા વાડા. હા, રેવા જો રેવા જો રેવા જો, ગાડી રેવા.
ફાઇનલી તો ડીજે બીજે એકદમ સરસ મજાનું આવી ગયું છે, એકદમ રેડી ઓમ કરવાનું આપણે. તો બસ થોડીક વારમાં બસ શરૂ થવાની તારીખમાં છે આપણે. તો
આપણે પહોંચી ગયા છે વરદાદા પાસે, પેલા જઈ આવી, રામ રામ મળી આવી થોડુંક, કેમ કે વરદાદા અંદર તાર થઈ ગયેલા છે. તો ચાલો.
તો અમારા ગામડાના રિવાજ પ્રમાણે તો આવી રીતે કંઈક ગોતીડો વધારીને હું લેવામાં આવે છે. પછી આપણા ગામડાની બાઈઓ કેવી મસ્ત ગીત ગાય. અમારા ગામડાના રીત રિવાજે પ્રમાણે આવી રીતે વરદાદાનું અમારે ફોલેકું કાઢવામાં આવે છે.
આજનો વિડીયો ફાઇનલી એટલો હતો. મજા આવીને મજા જ આવી છે, કેમ કે ભાઈ ગોતીડા તો ફૂલ ધમાલ હતી, તો આનંદ જ આવ્યો છે. તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ખાસ કરતા રહેજો.